નિર્માણ પર્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિતલ પટેલ હિંડોળાનો પર્વ ખૂબ સુંદર રીતે ચાલી રહ્યો છે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ લાલથી પ્રેમથી અનેક ગોપીઓ સખા ભાવથી પણ જુલાવે છે વિવિધ મંદિરોમાં ભગવાનની આરાધના કરવામાં આવે છે વિવિધ ભાવ સાથે વિવિધ પ્રકારની વાનગીઓ સાથે વિવિધ પ્રકારના વસ્તુઓ સાથે ભગવાનનો હિંડોળો શણગાર કરવામાં આવે છે અનેક વૈષ્ણવો પોતાના ઘરે પણ ભગવાનને ખૂબ વાલથી જુલાવે છે તો આજે હું એક આવી પહોંચી છું વૈષ્ણવના ઘરે અને તેમને ભગવાનનો ગુલાબથી શણગાર કર્યો છે અને તેમના હિંડોળાનો શણગાર જોઈને પણ આપણને નતમસ્તક થવાનું મન થઈ જાય ચાલો મારી સાથે આજે હિંડોળાના દર્શન કરીએ અને ભજન કીર્તન પણ સાંભળીએ કૃષ્ણ જય શ્રી કૃષ્ણ શું નામ છે આપનું જ્યોતિબેન કડિયા અને જ્યોતિબેન તમારા ઘરે આજે લાલનને તમે ફૂલોના હિંચકા પર ઝુલાવ્યા છે અને ખૂબ સુંદર રીતે લાલનને આકર્ષક વાઘા પહેરાવીને સુશોભન કર્યું છે તો ભગવાનના હિંડોળા તમે ક્યારે ક્યારે કરો છો તમારા ઘરે અને ભગવાન જ્યારે હિંડોળે બિરાજમાન હોય અને તે સ્વરૂપ તમને કેવું લાગે સ્વરૂપ એમનું બહુ સુંદર લાગે છે અને અમે અલગ અલગ રીતે અને અલગ અલગ ભાવથી અમે હિંડોળા ઝુલાવીએ છીએ કેમ કે આપણા પ્રાણ પ્યારા ભગવાન શ્રી કૃષ્ણને હૈયાના હિતથી હિંડોળા ઝુલાવવાનો અમે પ્રયત્ન કરીએ છીએ અને જ્યારે ખેડૂતો જમીનમાં ખેતી કરે છે ત્યારે બીજ રોપે છે અને વરસાદ આવે છે ત્યારે એનો આનંદ અનેરો હોય છે કેમ કે આપણે અગિયાર ઇન્દ્રિયો છે જેવી કે પાંચ જ્ઞાનેન્દ્રિય અને પાંચ કમે કર્મેન્દ્રિય અને અગિયારમું મન છે જે મન છે એ ભગવાન ઠાકોરજી છે એ સિંહાસન પર બિરાજે છે તો જે સિંહાસન પર ઠાકોરજી બિરાજે છે અને આપણે ભક્તો ઝુલાવીએ છીએ તો જે પણ ભક્ત હિંડોળા ઝુલાવશે દર્શન કરશે એ વૈષ્ણવને ઝૂલ જન્મમરણના ચક્રમાંથી ઝૂલવાનો વારો નહીં આવે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તો આવી રીતે તન મનધનથી અમે હિંડાળાનો ઉત્સવનો અવસર પ્રાપ્ત કરીએ છીએ કે હૈયાના હેતે બાંધ્યો હિડોળો કે તમે કહ્યું કે આપણી જે જ્ઞાનેન્દ્રિયો છે તો જ્ઞાનેન્દ્રિયો છે તેને પણ સતેજ રાખવી પડે છે અને તેમાં મન મન જે છે છે તો બધે ફરે પરંતુ જ્યારે મન પરમાત્મામાં લાગી જાય છે ઈશ્વરમાં લાગી જાય છે તો આપોઆપ તમારા આંતરચક્ષુ ખુલે છે અને પરમાત્મા સાથેની પ્રેમની ભીતિ વર્તાય છે અને ત્યારે પરમાત્માની અનુભૂતિ થાય છે આવી જ રીતે અનેક હરિભક્તો અનેક ભક્તો જે છે એ ઠાકોરજીને ખૂબથી જોઈએ કૃષ્ણ નામ છે આપનું ભાવનાબેન અમીન અને ભાવનાબેન તમે કૃષ્ણની ભક્તિ ક્યારથી શરૂ કરી છે અને કૃષ્ણમાં ક્યારે લીન થવાનો મોકો મળે છે એના તો મેં દિવસો ગણ્યા નથી પણ ભગવાનના જ્યારે હિંડોળે ઝૂલતા હોય એ વખતે અંદરથી એટલો ભાવ આવે કે ભગવાન સાંભળીને આપણને એમ થાય કે આપણને દર્શન જલ્દી આપશે એવી રીતે એમને અમે હિંડોળા ઝૂલાવીએ ત્યારે અમારા અંતરમાં ઘણો ભાવ થાય અને ભગવાન જ્યારે ઝૂલે ત્યારે અમને એટલો બધો આનંદ આવે એનો આનંદ ઉમળકો અમે વર્ણવી શકતા નથી અને ભગવાન જ્યારે પ્રકૃતિના ખોળે બેસીને જ્યારે એ ઝૂલે અને રાધાજી સંગે ઝૂલે એનું વર્ણન કરવું જ મુશ્કેલ છે કોઈ કવિ પણ એનું વર્ણન કરી શક્યું નથી અમે તો હિંડોળાના દર્શન કર્યા હા તો હિંડોળા પર દર્શન જ્યારે તમે કરો અને ભગવાનનું ખૂબ સુંદર સ્વરૂપ વિરાજમાન હોય અને સ્વરૂપની અંદર તમે પરમાત્માને જોતા હોય તો એ અનુભૂતિ કેવી થાય એ અનુભૂતિ તો હું હવે કેવી રીતે વર્ણવી શકું કારણ કે એનું કોઈ વર્ણન થઈ શકે એવું નથી ભગવાન જાણે આપણા ખોળામાં બેસીને ઝૂલતા હોય ને એવું લાગે અને એવો ભાવ આવી જાય છે અને તમે જ્યારે હિંડોળાના દર્શન કરતા હોય તો તમને સૌથી વધારે કહો હિંડોળો ગમે અને ભગવાન ઝૂલતા હોય ને એ જોઈને તમને આનંદ થાય ભગવાન જ્યારે ફૂલના હિંડોળે ઝૂલતા હોય ફૂલ એટલે ભગવાનનું એર કંડિશન એટલે એ જ્યારે એના એમાં ઝૂલતા હોય એ વખતે જાણે આપણને એમ થાય કે ભગવાનનું આપણે ફૂલ બની જઈએ અને એની સાથે આપણે ઝૂલવા લાગીએ તો ખૂબ સુંદર ભાવ સાથે ભાવનાબેને વાત કરી કે જ્યારે ભગવાનના દર્શન કરતા હોય તો જે અનુભૂતિ થાય છે તેને વર્ણવી નથી શકાતું તો હિંડોળાનો જે પર્વ છે તમારી આસપાસના મંદિરોમાં તમે જાઓ અને ભગવાનના જે દર્શન કરશો તો આપોઆપ તમારું મન જે છે એ ખૂબ શાંત રહેશે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ શું નામ છે આપનું મારું નામ રીટાબેન ત્રિવેદી અને રીટાબેન હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે અને હિંડોળાના તમે દર્શન કરો છો તો કયો હિંડોળો તમને સૌથી વધારે ગમે કે જ્યારે ભગવાન ઝૂલતા હોય ને એ હિંડોળા પર તમે જ્યારે દર્શન કરો તો તમને આનંદની અનુભૂતિ થાય હિંડોળા તો બધી ટાઈપના ગમે કોઈ હિંડોળાનું કોઈ બોલું નથી અને જ્યારે હિંડોળાના દર્શન કરીએ ને ત્યારે આપણે જશોદાજીની ભાવના મનમાં પ્રગટ થઈ જાય છે અને જાણે લાલનને ઝુલાવતા હોય એવું ગોકુળમાં પહોંચી જાય છે મારું મન તરત જ કે આ હા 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 હું લાલાને ઝુલાવું છું અને આ જોસોદાજી પણ એના રૂપમાં જ્યારે ઝુલાવતા હશે ત્યારે આ ટાઈપના જેના એવી ભાવનામાં અંદર કલ્પનામાં ખોવાઈ જાઉં છું કહેવાય છે કે માતૃહસ્તિના ભોજનમ કે લાલનને કે જ્યારે તમે જશોદામાના ભાવથી તમે કોઈ પણ વસ્તુ ભોજનની અર્પણ કરો છો તો એ ભાવ ઉત્પન્ન થાય છે અને ભગવાનને સૌથી વધારે પ્રિય ભોજન એ જ છે કે માતૃહસ્તિના ભોજનમ કે માના ભાવ સાથે તમે તેને ભોજન અર્પણ કરો અને અનેક ગોપીઓ ભગવાનને વિવિધ પ્રકારના પકવાનો અર્પણ કરે છે અને માતૃહસ્તિના ભોજનમ અર્પણ કરે છે અને અનેક ગોપીઓ અહીંયા મળી છે અને તેઓ ભજન કીર્તન પણ આપણને સંભળાવશે O oh, jule jule, jule, jule. જય શ્રી કૃષ્ણ બગા શું નામ છે આપનું કૈલાસબેન પટેલ અને કૈલાસબેન તમે આજના હિંડોળાના દર્શન કર્યા ભગવાનના હા તો તમને ભગવાન આજે કેવા લાગ્યા બહુ મસ્ત રૂપણા લાગ્યા ભગવાન અને આજે ભગવાન ફૂલોના હિંડોળે ઝૂલી રહ્યા છે અને તમે ઘરે હિંડોળા અહીંયા બાંધ્યા છે તો ઘરે જ્યારે હિંડોળા બાંધો તો ઘરનો માહોલ કેવો બની જાય છે બસ ઇંડોળામાં બની જાય માહોલ બધા મજા આવે આમ થોડી ભજન ગઈએ ઈંડોળા ગઈએ એમ વિધવિધના ઈંડોળા સજાઈએ એવું બધું અને ભજન કીર્તન કરો તો કેટલો આનંદ આવે ભજન કીર્તન તો બહુ જ મજા આવે એમ રોજ હિંડોળા ગાવાની મજા આવે મંદિરમાં જવાનું તમારો ફેવરેટ હિંડોળો કયો કે જે તમે ગાવ ને તમને આનંદ આવે ઝૂલે કનૈયો ગો ગોકુળને રે લોલ ઝુલા છે ઝુલાવે છે ગોકુળની નિવ્રજનાર જો હો ગો કુળને આંગણે તો અનેક ભજનો જે છે કે જે ભાવ સાથે તમે ગાતા હોય તો એ ભાવમાં તમને ખૂબ આનંદ આવે છે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ શું નામ છે આપનું કલ્પનાબેન શર્મા અને કલ્પનાબેન તમે આજે ઘરે હિંડોળાના દર્શન કર્યા અને તમારી મિત્રો સાથે તમે ભજન કીર્તન કરો છો તો આ હિંડોળાનો આ પર્વ જે છે એ આખો મહિનો ચાલતો હોય છે તો તમારો આ મહિનો જ્યારે ભગવાનના દર્શન કરો અલૌકિક સ્વરૂપના દર્શન કરો તો મહિનો કેવો જાય છે દિવસો કેવા પસાર થાય છે અમારો તો એટલો સરસ જાય છે ને ઈંડોળાના અમે ઈંડોળાની રાહ જોતા હોય છે કે ક્યારે ભગવાન રાધા જ સંગે ઝૂલે અને અમે ઈંડોળા ગાવા જઈએ મંદિરે અને ઈંડોળાની રાહ એવી ધ્યાન એટલું જ જોતા હોય છે ને અમે લોકો એમ અને અમારું એટલું બધું મન શાંત થઈ જાય છે મન પ્રફુલ્લિત થાય છે અમે મંદિરે જઈને આવીએ ઈંડોળા ગઈને આવીએ ઘરે એટલી શાંતિ લાગે છે ને કે જેની કોઈ લિમિટ નહીં અને ભગવાન ઉપર એટલી શ્રદ્ધા છે ભગવાન પર શ્રદ્ધા છે એવું કહેવાય છે કે આંખ બંધ કરીને કોઈ વસ્તુ પર કે કોઈ વાત પર શ્રદ્ધા રાખો તો અટૂટ શ્રદ્ધા રાખવી જરૂરી છે તો ભગવાન પર જ્યારે તમે શ્રદ્ધા રાખો તો કેટલી રાખો છો એમ કે તમે ક્યારેક તૂટી જવાનો પણ ભય રહે નહીં નહીં ભગવાન ઉપર શ્રદ્ધા એટલી હોય ને કે જાણે એમ થાય કે આપણું બધું જ કામ ભગવાન જ પાર પાડશે એને જ બધું સોંપી દો એટલી શ્રદ્ધા છે મને ભગવાન ઉપર વિશ્વાસ છે કે એ જ અમારું કામ કરશે એમ

અમે હિંડોળાનું પર્વ ચાલુ થાય એટલે દરરોજે ભગવાનના દર્શન કરવાને ઘરે પણ હિંડોળા કરીએ છીએ અને મને સાવન ભાદોના મેવાના હિંડોળા ફૂલના હિંડોળા બહુ જ ગમે છે અને દરરોજ અમે હિંડોળા બધી ફ્રેન્ડ અમે હિંડોળાના દર્શન કરવા ઘરેથી વહેલી રસોઈ કરીને હિંડોળાના દર્શન કરવા ભજન કીર્તન બધું જ કરીએ છીએ તો મંદિરે તમે જાઓ છો તો કેટલી સખીઓ સાથે જાઓ છો અમે પાંચથી છ સખીઓ સાથે જઈએ છીએ અને ભજન કીર્તન તમે કરો છો તો તમે જાતે ભજન બનાવો છો કે ના અમુક જાતે બનાવીએ અને અમુક ચોપડીમાંથી જોઈને જોઈ લે બધા મોઢે તો પદ પણ ગાઉ છું ભગવાનના તો હિંડોળાને તમે ઝુલાવો અને તમે કહ્યું કે સાવન ભાદોના હિંડોળા તમને સૌથી વધારે પસંદ છે તો આ વાતાવરણ પણ અત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે અને વાતાવરણમાં પણ અત્યારે વરસાદ છે તો જ્યારે ભગવાન સાવન ભાદો એ ઝૂલતા હોય તો તમને એ સ્વરૂપ જોઈને કેવો આનંદ આવે સ્વરૂપ જોઈને જાણે હું અશોદા બનીને લાલનને ઝુલાવતી હોય મને ભાવ થાય છે મોર ટૌકા કરતો હોય કોહલડી કલરવ કરતી હોય ભમરા ગુંજન કરતા હોય બહુ જ વાતાવરણ સરસ હોય છે હું અશોદા બની જાઉં છું દેવકી બની જાઉં છું ને મારા લાલનને ઝુલાવું છું તો આવી જ રીતે અનેક ગોપીઓ જે છે ભગવાન ખૂબ ભાવથી ઝુલાવે છે જય શ્રી કૃષ્ણ જય કૃષ્ણ શું નામ છે આપનું પ્રેમીલાબેન પાઠક અને બેન ભગવાનના હિંડોળાનો આ પર્વ ચાલે છે અને અનેક ગોપીઓ ઘેલી બની છે કે રાહ જોતા હોય છે કે ક્યારે હિંડોળા આવે અને ક્યારે હું ઠાકોરજીને ઝુલાવું અને તેમનો ભાવ એટલો ઉમદા હોય છે અને ભજન કીર્તન કરતા હોય છે તો આખો મહિનો તમારો કેવી રીતે પસાર થાય આખો મહિનો એટલો સરસ રીતે અમારો સંગીતમય ભજનમાં એટલો સરસ રીતે જાય છે ને અમને ખૂબ જ મન મજા આવે છે ભજન કરવાની

ફૂલના હિંડોળે બેસી ઝૂલે મારું સાહેબો અલબેલી રાદાજીની સાથ રે સાથ રે ઝૂલે મારું સાયબો તો આવી જ રીતે અનેક ભજનો છે એ ગોપીઓ અને ખૂબ પ્રિય છે ભગવાનના હિંડોળાના દર્શન કર્યા અને સાથે મળીને ભજન કીર્તન કર્યા આવી જ રીતે નિર્માણ કાર્યક્રમ તમે વિવિધ પ્રકારના હિંડોળાના દર્શન અને ભજન કીર્તન સંભળાવશે હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો જય શ્રી કૃષ્ણ